બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. સૂરજ યુગિયો ને ઉતાવળો રે, સૂરજ યુગિયો ને ઉતાવળો રે, તમને યુગતા કેમ લાગી વાર પ્રભુ, ભક્તિ કરું તમારા નામની રે. તમને યુગતા કેમ લાગી વાર પ્રભુ, ભક્તિ કરું છું તમારા નામની રે. તમે આવો તો તારા યોરડા રે, તમને દેશું મેળીના મોલ પ્રભુ, ભક્તિ કરું તમારા, ભક્તિ કરશું તમારા નામની રે. તમે આવો તો દાતણ દાડમી રે, તમને દેશું કનેરી કામ પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે. તમે આવો તો નાવણ કુંડિયા રે, તમને દેશું જમનાજીના નીર પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે. તમે આવો તો ભોજન લાડવા રે, તમને દેશું કઢિયેલા દૂધ પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે. તમે આવો તો મુખવાસ એલસી રે, તમને દેશું બીડેલા પાન પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે. તમે આવો તો પોટણ ઢોલિયા રે, તમને દેશું ઈંડોળા કાટ પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે. સૂરજ યુગ્યો ને ઉતાવળો રે, તમને યુગતાને કેમ લાગી વાર પ્રભુ, ભક્તિ કરશું તમારા નામની રે. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.